Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું વણેલા ગાંઠિયાની લાલ ચટાકેદાર ચટણી. gathiya સાથે એકવાર આ રીતે ચટણી બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને આમ તમે જમવા સાથે પણ ખાઈ શકો છો. ખાલી એક વસ્તુ ઉમેરવાથી એટલી ચટણી ટેસ્ટી બનશે કે તમને વારે વારે બનાવવાનું મન થશે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ અહીંયા લાલ મરચાં લીધા છે, તમે જોઈ શકો છો. લાલ મરચાંની સાથે એક તીખી મરચી પણ લીધી છે, થોડું તીખું કરવા માટે. જો તમારે ના ઉમેરવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે 4થી 5 મરચાંનો જ ઉપયોગ કરીશું. તો મરચાંને આ રીતે કટ કરી લીધા છે બી સાથે જ. જો તમારે સ્પાઇસી વધારે ના રાખવી હોય તો અંદરનો જે બીવાળો ભાગ છે એ કાઢી શકો છો. થોડા અહીંયા માંડવીના આપણે દાણા ઉમેરીશું. માંડવીના દાણા ઉમેર્યા પછી અહીંયા આપણે ચોખાના પૌવા ઉમેરીશું. એનાથી જે કન્સિસ્ટન્સી છે એ ખૂબ જ સરસ આવે છે ચટણીની. અને જે સિક્રેટ વસ્તુ છે એ છે ચોખાના પૌવા. હવે આપણે અહીંયા ખાંડ ઉમેરીશું સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને એક લીંબુનો રસ ઉમેરીશું. ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે બધી વસ્તુ ઉમેર્યા પછી હવે થોડું એવું પાણી ઉમેરી અને ક્રશ કરી લઈશું. ખૂબ જ સરળતાથી અને ઓછી વસ્તુએ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ જાય છે. તો વણેલા gathiya સાથે આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિક્સર ગ્રાઇન્ડરની અંદર આ રીતે ક્રશ કરી લીધું છે. તો વણેલા ગાંઠિયાની ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક વાસણની અંદર કાઢી લઈશું. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ નીચે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો છે ને એકદમ જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.